ભાવનગર શહેર અને જિલ્લામાં ચાલતા આંગણવાડી કેન્દ્રોની બહેનોએ સીડીઓપી દ્વારા ધાક ધમકી આપી અને આધાર કાર્ડ, વિધવા સહાય, સબલા કિશોરી વગેરેની કામગીરી કરાવવામાં આવતી હોય તેમજ ભાજપ અને સરકારી કાર્યક્રમમાં સંખ્યા બતાડવામાં માટે ફરજિયાત આંગણવાડી બહેનોનો ઉપયોગ કરવામાં આવતો હોય, જેથી કંટાળી ગયેલી આંગણવાડીની બહેનોએ સરકારે આપેલા પરિપત્ર સાથે રજૂઆત માટે કમિશનર પાસે દોડી ગઈ હતી. તેમજ આ પરિપત્રનો અમલ ના કરવામાં આવતો હોય તેની હોળી કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. ભાવનગર શહેર અને જિલ્લામાં આંગણવાડી બહેનો ખૂબ જ ખંતથી પોતાની ફરજ બજાવે છે. સરકાર દ્વારા તેમને સામાન્ય પગાર ચૂકવવામાં આવે છે, પરંતુ નિષ્ઠાની કામ કરતી આંગણવાડીની બહેનો સાથે તંત્ર પોતાના પાવરનો દુરુપયોગ કરીને વધારાના કામો વગર વેતને કરાવી રહ્યું છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા 15/6/16ના પત્રથી આઈસીડીએસ સિવાયની વધારાની કોઈ કામગીરી નહીં કરાવવા અંગેનો પત્ર 12/7/16ના રોજ ડીડીઓ અને કમિશનરને પાઠવી મહાનગરપાલિકા દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગરો પાસે તેની ફરજ સિવાયની અન્ય કોઈ કામગીરી ન સોંપવા તાકીદ કરવામાં આવી હતી. પરંતુ તેમ છતાં સીડીઓ દ્વારા ધાક ધમકી આપીને આધાર કાર્ડ, વિધવા સહાય, સબલા કિશોરી વગેરેની કામગીરી કરાવવામાં આવતી હોય તેમજ ભાજપ અને સરકારી કાર્યક્રમોમાં સંખ્યા બતાવવા માટે ફરજિયાત આ આંગણવાડી બહેનોનો ઉપયોગ કરવામાં આવતો હોય, જેથી કંટાળી ગયેલી આ આંગણવાડીની બહેનો આજે સરકારે આપેલા પરિપત્ર સાથે રજૂઆત માટે કમિશનર પાસે દોડી ગઈ હતી, જેમાં બહેનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરાયો હતો તેમજ કચેરીનો ઘેરાવ કરાયો હતો, જેમાં કમિશનરને વધારાની સોંપવામાં આવતી કામગીરી બાબતે રજૂઆત કરી હતી તેમજ પરિપત્રનો અમલ ના કરવામાં આવે તો તેની હોળી કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
આજનો જે કાર્યક્રમ છે એ કોર્પોરેશન દ્વારા બહેનોને માનસિક ત્રાસ આપે છે. અવારનવાર કાર્યક્રમ હોય તો તરત જ એમ કહે છે સરકારના કાર્યક્રમમાં આંગણવાડી બહેનોનો જ ઉપયોગ કરે છે ને ભાજપની સરકાર છે તો એની અંદર અમારા જે બહેનો છે કે જે પોતાની રોજીરોટી કમાઈને ગુજરાન ચલાવે છે, પણ આ સરકાર જ્યારે પોતાનું વેકેશન જ્યારે બહેનોનું 15 દિવસનું હતું ત્યારે પણ સીડીપીઓને માનસિક ત્રાસ આપી ને વેકેશન રદ કર્યું, આધાર કાર્ડની કામગીરી કરાવી, સગર્ભા બહેનોની કામગીરી કરાવી, ધાત્રી બહેનોની કામગીરી કરાવી, કિશોરીની કામગીરી કરાવી.
કેમેરામેન પાર્થ ત્રિવેદી સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.